ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. સુરતમાં કેન્દ્રીય સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી રામદાસ આઠવલે મુલાકાતે આવ્યા હતા. આ દરમિયાન યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં કેન્દ્રીય મંત્રી રામદાસ આઠવલેએ કહ્યું કે સોનિયા ગાંધીની હવે ઉંમર થઈ છે, સાથે જ તેમને લોકસભામાં હારનો ડર હોવાથી પણ તેઓ રાજ્યસભામાં ગયા હોવાનું લાગી રહ્યું છે. તેમની પાર્ટીએ મહારાષ્ટ્રમાં અને એક, ઉત્તર પ્રદેશમાં બે સીટ માટેની માંગણી કરી હતી. જો ટિકિટ મળશે તો પોતે પણ નાસિક શિરડીથી ચૂંટણી લડશે તેમ તેમણે વધુમાં ઉમેર્યું હતું. રામદાસ આઠવલેએ વર્તમાન એનડીએ સરકાર અંગે કહ્યું કે નરેન્દ્ર મોદી સૌને સાથે લઈને ચાલે છે. બે હજાર ઓગણીસમાં રિપબ્લિકન પાર્ટી નરેન્દ્ર મોદી સાથે હતી. મને નરેન્દ્ર મોદીએ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. લોકસભામાં અમારી એક પણ બેઠક નથી, છતાં પણ મને મંત્રીપદ આપવામાં આવ્યું છે.
कांग्रेस के टाइम पर हुए थे और नरेंद्र मोदी जी एक जिम्मेदार मुख्यमंत्री के नाते उन्होंने गुजरात का विकास किया था। उन्होंने एक स्कीम बनाई थी कि आधे घंटे में एम्बुलेंस, अगर कोई गांव में कोई आदमी बीमार होता है तो ये नंबर पर फ़ोन करेंगे तो आधे घंटे में वहाँ एम्बुलेंस आकर पहुँचती थी, मतलब आज भी पहुँचती है। तो ये स्कीम यहाँ उन्होंने शुरू की थी। यहाँ के रोड भी बहुत अच्छे बनाए थे और सभी जाति वर्गों को साथ लेने का काम उन्होंने यहाँ किया है। तो इसीलिए उनको देश का प्रधानमंत्री बनने का मौका मिला और देश के आज तक के जो भी प्रधानमंत्री हुए, पंडित जवाहरलाल नेहरू से भी ज़्यादा, मतलब माननीय नरेंद्र मोदी जी पॉपुलर प्रधानमंत्री हैं। बीच में एक सर्वे हुआ था वर्ल्ड का।
અમારી સાથે રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓડિશા સહિતના રાજ્યોના લોકો અમારી સાથે છે. અમે આ ચૂંટણીમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે છીએ. દેશભરમાં નરેન્દ્ર મોદીની હવા ખૂબ જ છે. વિરોધી પાર્ટીઓનું ગઠબંધન પીએમ મોદીને ગાળો આપી રહ્યા છે. ગેસ સિલિન્ડરના લોકોના ઘર ઘર સુધી પહોંચી રહ્યા છે. જનધન યોજના અંતર્ગત એકાવન કરોડના લોકોના બેંક એકાઉન્ટ ખોલાવવામાં આવ્યા છે. અગિયાર કરોડ લોકોને ગેસ સિલિન્ડર ગામે ગામ અને ઘરે ઘર સુધી પહોંચ્યા છે.
માવજીભાઈ વાંઢેડ અમારા ગુજરાતના ઉપપ્રમુખ છે અને જતીનભાઈ ભૂતા એ અમારા ગુજરાતના પ્રભારી છે. લીલાવતીબેન વાઘેલા એ અમારા ગુજરાતના મહિલા પ્રદેશ પ્રમુખ છે. સુરતની અંદર અમારા સુરતના જિલ્લા પ્રમુખ તરીકે સંતોષભાઈ ઇન્દવે છે, સુરત શહેર પ્રમુખ તરીકે કિશોરભાઈ સિરસાટ છે અને સુરતની અંદર અમારા અલગ અલગ મોરચા ચાલે છે, જેમાં ઉત્તર ભારતીય મોરચાના પ્રમુખ તરીકે વિવેકસિંહ રાજપૂત છે અને મરાઠા મોરચાના પ્રમુખ તરીકે પ્રમોદભાઈ બડગે છે. એવી રીતે ઓડિશા મોરચાના પ્રમુખ તરીકે મનોજસિંહ રાવત છે. એવી રીતે મહિલાના મોરચાના પર તરીકે નીલુબેન કરીને અમારા મહિલા પ્રમુખ છે. એ રીતે સુરતની અંદર રિપબ્લિકન પાર્ટી દરેક સમાજ, દરેક જાતિ, દરેક ધર્મના લોકોને પોતાની સાથે લઈ અને બાબા સાહેબ આંબેડકરના વિચારો ઉપર, ભારતના સંવિધાન ઉપર ચાલી અને પાર્ટી આગળ વિકાસ કરવા માટે પ્રયત્ન કરી રહી છે. લોકોના નાના નાના જે કંઈ પ્રશ્નો હોય એને સોલ્વ કરવા માટે માનનીય રામદાસ આઠવલે સાહેબની આગેવાનીમાં અમે ગુજરાતની અંદર અને ખાસ કરીને સુરતમાં કામ કરી રહ્યા છીએ.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.